Okay, so hey, good morning guys and welcome back to our channel Precha Vlogs. ભાઈ, આજે છે 15 ઓગસ્ટ એટલે કે શીતળા સાતમ. ગઈકાલે વ્લોગ એટલે નહોતો આવ્યો કારણ કે મારું ગળું બહુ જ ખરાબ હતું, બહુ જ ખરાબ હતું, મારાથી બોલાતું પણ નહોતું, એટલે વ્લોગ શૂટ કરવાનો તો કોઈ ઓપ્શન જ નહોતો. આજે અમારે થોડા બહુ કામ છે, એક શૂટ કરવા જવાનું છે અને પછી વજ્રની સાયકલ લેવા પણ જવાનું છે. તો હવે આપણે જઈએ. અને જુઓ ભાઈ, અમારા પંચાયત તરફથી હર ઘર તિરંગાના લીધે અમારા ઘરે પણ તિરંગો આવી ગયો છે. વિધાન, અને જેને ઉપર લગાવી આવો આપણે. આજનો શું પ્રોગ્રામ? આજ તો કોલેજમાં રજા ને?
હા.
આજ તો કોલેજમાં રજા ને, તો શું પ્રોગ્રામ આજનો?
કઈ નહીં, તારા જોડે મજૂરી કરવા આવવાનું.
મજૂરી કરવા આવવાનું, રખડવા જઈએ ચાલ. આજ તો આપણે, આજ તો આખો સિટીનો લુક જ ચેન્જ થઈ જશે, બધે ત્રિરંગા જ દેખાય.
તિરંગો સરસ.
સવાર સવારમાં હું, પપ્પા, વિધાન અને વજ્ર આવી ગયા છે વજ્રભાઈની સાયકલ લેવા માટે. જોઈ શકો છો, પપ્પાએ વજ્રને બર્થડે ગિફ્ટ આપ્યું છે સાયકલનું, એટલે આપણે સાયકલ લેવા આવી ગયા છીએ. અને આ છે આખે આખું રમકડા બજાર, જેમાં ખાલી ને ખાલી સાયકલો જ મળે. સાયકલો સિવાય સાયકલો છે, વોકર છે, એ બધું સ્પેશિયલ અહીંયા એ વસ્તુ મળે. તો ભાઈને કીધું નવો પીસ લઈને અમને ખોલીને સરસ મજાનો ફિટ કરી આપો. હાય વજ્ર. વજ્રભાઈની સાયકલ ઓલમોસ્ટ ફિટ થઈ ગઈ છે અને પપ્પા અને વજ્ર ગરમીના કારણે સામે એસીમાં ગાડીમાં બેઠા છે. અને વજ્ર જુઓ કંઈક ખાઈ રહ્યો છે, ખબર નહીં શું ખાઈ રહ્યો છે.
એક જ આવી વાળી કે કો.
વજ્ર માટે સાયકલ લાયા પપ્પા, પણ વજ્રને સાયકલ કરતાં વધારે ઇન્ટરેસ્ટ એના પૈડાઓમાં છે સાયકલના. જુઓ, વાહ, અરે બાપરે, અરે બાપરે, અરે વિધાન ધીરે. તો હું ફરીથી રેડી થઈ ગઈ છું. વિધાનનો શર્ટ પહેરી લીધો છે, અંદર ઇનર પહેરી લીધું છે અને જીન્સ પહેરી લીધું છે. મારે મણિનગર શૂટ કરવા માટે જવાનું છે, તો હું અને વિધાન ઇલેક્ટ્રિક વ્હીકલ લઈને મણિનગર જઈ રહ્યા છીએ. પપ્પા વજ્રને લઈને સાયકલનો આટો મારવા માટે બહાર લઈ ગયા છે. થોડો ઘણો મેકઅપ કરી લઉં અને વજ્રને થોડું ઘણું દાળ બાળ જે ખવડાવવાનું એ ખવડાવી દઉં અને ટ્રાય કરું કે સૂઈ જાય તો લઈ જાઉં, બાકી મમ્મીના અને પપ્પાના જોડે તો એ રહે જ છે, કોઈ ટેન્શન નથી મને. એટલે let see. હવે જો તમને હું મારો લુક બતાવું, કેવો લાગે છે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. પણ નાનો છે એટલે એડજસ્ટ કરી લેજો. જુઓ, આ જીન્સ લગાવ્યું છે અને વિધાનભાઈનો શર્ટ પહેરી લીધો છે. મેં હજી મેકઅપ કરીશ એટલે આજે ડાર્ક સર્કલ્સ ને બધું છે ને એ જતું રહેશે. બાકી આજે 90% ગુજરાતીઓના ઘરે આ વસ્તુ તો બની જશે, જુઓ, કારણ કે આજે છે શીતળા સાતમ, એટલે આ વસ્તુ તો 100% બની હશે. અને વિધાન, વરસાદનું વાતાવરણ છે બેટા, આમાં ભેજ આવશે અને ક્લિપ બ્લિપ મારો, તમારે એકલા નથી ખાવાની.
ભાઈ, આપણે મેકઅપ બેકઅપ કરીને તૈયાર થઈ ગયા છે અને વજ્ર અંદર જાગે છે. મેં મમ્મીને કીધું હતું થોડીક વાર રાખજે, હું આવું છું, મને મણિનગર જવાનું છે અહીંથી, એટલે મને ઓલમોસ્ટ કલાક દોઢ કલાક તો જતા આવતાનો વધારે થશે અને ત્યાં શૂટ કરવાનો અડધો એક કલાક, એટલે મને ટાઈમ તો લાગશે. બાકી આપણે તૈયાર દુપટ્ટો લઈને નીકળીએ. વિધાન, તને શું લાગે, અપ્રોક્સ કેટલો ટાઈમ આપણને પાછું આવતા થશે?
3 કલાક.
શૂટ વૂટ બધું ગણીને?
હા.
અમે અમારી ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા છીએ, R World Express Courier Service. આના વિડીયો તમે મારા ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર દેખતા જશો. વિધાન ત્યાં સામે વ્હીકલ પાર્ક કરે છે અને હવે આપણે શૂટ કરવા જઈએ. શૂટ વૂટ કમ્પ્લીટ કરી અને અમે લોકો નીકળી ગયા છીએ. અને આ જો અમે છે ને દુપટ્ટો પહેરી છે, કારણ કે છે ને મારા કાનમાં પવન ના જાય. હાલ જ ઘોઘરો હરખો થયો છે મારો, તો ઘોઘરો બેસી જશે, એટલે મેં કોઈ જાતની શરમ વગર પહેરી જ લીધો દુપટ્ટો. કોઈ શરમ નહીં આપણને, આપણા ગળા કરતા મહત્વનું કશું નથી. બોલ્યા વગર યાર કાલે મારો જીવ અટકાઈ ગયો હતો કે મારાથી બોલાતું નહીં, બોલાતું નહીં. ચલો હવે ઘેર જઈએ, અડધો કલાક ઘેર પહોંચતા થશે હજી આપણને.
ઓહો, બીજી એમ્બ્યુલન્સ આવી.
તો ભાઈ, અત્યારે છે ને હું ચાંદલોડિયા એરિયા તમને ખબર જ છે, એમાં બી સિલ્વર સ્ટાર અને એમાં સમતા હોસ્પિટલ, આપણે ડૉક્ટર નરેન્દ્રભાઈ જે શાહની, એમના વિડીયોનું શૂટ કરવા માટે આવી છું. એટલે આજે ભાઈ મારો થઈ ગયો છે શૂટ ડે. આ છે મારા હાથમાં સ્ક્રિપ્ટ. એટલે હવે એમના જે ફર્સ્ટ ફ્લોર ઉપર એમની આઈસીયુ ને બધું છે, જનરલ વોર્ડ ને સ્પેશિયલ વોર્ડ ને એ બધે જઈ રહી છું. વાતાવરણ થઈ ગયું છે વાદળવાળું, લાગે છે વરસાદ તો આવશે, આવશે ને આવશે જ. આ જો આગળ મારા પપ્પા અને પાછળ વિધાન ચાલી જ રહ્યા છે, ચાલી જ રહ્યા છે. અરે રોહિતભાઈ, હાય.
હાય.
આ બહુ મોટા સિંગર છે ચાંદલોડિયાના, અદ્ભુત સિંગર. 3:45, વિધાન ચાર જ વાગે,
શું લાગે, સાંજના 10 વાગે.
4 વાગી ગયા છે અને ફાઇનલી હું હવે રિલેક્સ થઈ છું. આજનો દિવસ મારો સખત હેક્ટિક રહ્યો છે. અત્યારે મેં આવીને મોડું થયું ને ત્યારે મને આમ થોડી શાંતિ લાગે છે. આજના દિવસમાં બહુ ઓછું બહાર જવાની ઈચ્છા હતી, પણ ગઈ હવે ફિંગર્સ ક્રોસ કે ભાઈ આપણી તબિયત વધારે ખરાબ ના થાય. 2-3 શૂટ પતાવવા હતા, એ શૂટ પતાવી દીધા છે.
હવે મામાના ઘરે જવું છે તો મામાના ઘરે જઈએ થોડા કામથી. ભાઈ હવે કાલે પ્રેરક આવી જવાના છે એટલે આજે મળી આવીએ એમને. એટલે પછી હવે નેક્સ્ટ ટાઈમ સીધા દિવાળીમાં આવીશું ત્યારે બધાના દર્શન થશે આપણને. વિધાન, આજનો દિવસ સખત હેક્ટિક રહ્યો નહીં? વિધાને તો બિચારા કપડાં નહીં, કપડાં તો બધી તો બેટા.
કામ પતે પછી.
શું કામ કરે બોલો?
ચાલો.
વિધાન આજે મારો વિડીયો એડિટ કરે, જોઈએ કેવો એડિટ કરે છે.
વ્લોગ નહીં હો, વ્લોગ નહીં કરતો.
પપ્પા, હા હા, વ્લોગ ને વિડીયો, વિડીયો જ બોલી હું. પપ્પા, પપ્પા, તમારો દિવસ કેવો રહ્યો આજનો?
બેકાર.
કેમ કેમ? તમે તો આરામ જ કરો, આ જગ્યાથી હલ્યાય નહીં તમે તો.
ઘરે રાખો વજન એટલે ખબર પડી જાય.
વજ્રન રાખીને કંટાળે વિચારો, હું કેવી રીતના સુરત રાખતી હોય છે ને.
તારે.
મમ્મી, શું કરે તું?
આ તારા માટે ઈડલીનો લોટ દળ્યો અને ઢોકળાનું દળ્યું.
આજે તું આ કપડામાં સરસ લાગે છે, આવા જ કપડાં પહેરવાના તારા. થોડી જાડી લાગે, ધોળી લાગે અને ક્યુટ લાગે.
હવે લાવવા પડશે હવે આવા.
લાઈ દે, લાઈ દે. આ ખોબામાં શું ફૂંક મારજે, ફૂંક.
ના, આ બધું ઉડ્યું અહીંયાથી.
અમે ઘરે આવ્યા અને પપ્પા વજ્ર માટે બોલ લાયા, ડુગડુગિયું લાયા, આ ચમચી લાયા. અમારે હિંગ કાઢવા કામ આવશે, હિંગ ને મરચું ને મીઠું કાઢવા કામ આવશે.
હા, ના હોય એમાં ચાલે લે.
એ વજ્રન તો ચમચીમાં જ રસ છે.
ગાડીમાં ચમચો હતો. ગાડી.
પેલો કોણે તેડ્યો તો?
હમ.
પેલો કોણે તેડ્યો તો?
હા, બોલે.
ભાઈ હું, પપ્પા અને વજ્ર પાછા વજ્ર માટે કંઈક લેવા જઈ રહ્યા છીએ. આમાં પપ્પા હે ને વજ્રન જોવો એટલે ગાંડા ગાંડા બધું લાય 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 લાય. મેં કીધું મારા સુરત કઈ રીતે બધું લઈ જવાનું યાર, આટલું બધું લાય લાય કરો છો તમે. હે હે ભાઈ પાર્સલ. અને ઉપર તો વીજળી ચમકી રહી છે બોસ, વરસાદ ના આવે તો સારું છે. અમે પાછા અહીંયા VVIP Mart આવ્યા હતા. પપ્પા શોધી લાયા કે ભાઈ આપણને છે ને કારનો સોફો મળી જશે. તો અત્યારે સોફો ચેક થાય છે કે પંચર વંચર નથી ને, બાકી આપણને મળી ગયો છે. આપણી ગ્રે માટે ગ્રે કલરનો બેક સાઈડનો સોફો બચ્ચાઓનો. અગર તમે VVIPને અત્યારે ફોલો કરતા હો ને તો તમને 10%નું એ લોકો ડિસ્કાઉન્ટ આપે છે. મને પણ ડિસ્કાઉન્ટ મળ્યું કારણ કે મારા પપ્પાએ એમને ફોલો કરી દીધા ઇન્સ્ટાગ્રામ ઉપર. તો આવી કંઈક ઓફર ચાલે છે. જો તમે અહીંયા ગાડી રહેતા હો ગોતા વંદે માતરમ એરિયામાં, તો આ જુઓ, આ એકો ડ્રાઈવની એક્ઝેક્ટ સામે VVIPનો સ્ટોર છે. શોધી લેજો અને આવીને લઈ જ જજો. આવી ગઈ છું ઘરે અને વજ્રભાઈનો પાછળ બેસવાનો બેડ ફાઇનલી લઈ લીધો છે. અને અત્યારે વજ્રની ખીચડી થોડી મેં મૂકી છે, ભગવાન ભલું કરે, પણ ઇલેક્ટ્રિક સ્ટવ ઉપર થોડી વજ્રની ખીચડી મૂકી છે, કારણ કે એને હું બહારનું અત્યારે બહુ ઓછું નથી ખવડાવતી, વધારે જ ખવડાવું છું, પણ થોડુંક તો ગરમ ખાવું પડે, કારણ કે એને છે ને થોડી શરદી થઈ ગઈ છે. એટલે જો મારે જે વિડીયો શૂટ કર્યા છે બધા, એ બધે બધા વિડીયો મારે એડિટ કરવાના છે, વ્લોગ એડિટ કરવાનો છે, થંબનેલ બનાવવાનું છે, વજ્રને સુવાડવાનો છે અને કાલે વજ્રના પપ્પા આવશે એટલે મારે મારી બેગ પણ પેક કરવાની છે. અનહદ કામ છે મારે.